Birsa Munda ki.
જય આદિવાસી! Bhagwan Birsa Munda કે! Bhagwan Birsa Munda કે!
Dharampur માં આદિવાસી સમાજ દ્વારા બિરસા મુંડા જન્મ જયંતી ઉજવણી. 15 નવેમ્બર 2024ના રોજ આદિવાસી સમાજ દ્વારા Krantikari બિરસા મુંડાની જન્મ જયંતીની ભવ્ય ઉજવણી Dharampur આસુરા બિરસા મુંડા સર્કલ ખાતે કરવામાં આવી. આદિવાસી એકતા ઘેરિયા મંડળ વાંકલ દોની ફળિયા ગ્રુપ દ્વારા પરંપરાગત ઘેરિયા નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Dharampur તાલુકાના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ, પ્રગતિ મહિલા મંડળ બિલપુડીના પ્રમુખ વનિતા ગાંવિત, સાઈનાથ હોસ્પિટલના ડોક્ટર હેમંત પટેલ, સામાજિક અગ્રણી વિજય અટારા, આદિવાસી એકતા પ્રમુખ યોગેશ ગરાસિયા, આદિવાસી નેતા કમલેશ પટેલ અને અન્ય આગેવાનો અને આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બિરસા મુંડાજીની પ્રતિમાને હાર ફૂલ અર્પણ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત લોકોમાં બિરસા મુંડાના ક્રાંતિકારક સાહિત્ય અને વિચારધારાના પ્રત્યે શ્રદ્ધા અને અદમ્ય ભાવ પ્રગટ થયેલો જોવા મળ્યો હતો.
કે બિરસા મુંડાની જન્મજયંતિઓ તો આપણે વર્ષોથી ઉજવતા આવ્યા છીએ, પણ બિરસા મુંડાએ જે ક્રાંતિકારી પરિવર્તન આપણા સમાજ માટે કરેલું હતું એ વિચારધારાને આપણે કેટલી અપનાવી છે અને કેટલી અપનાવવાની છે એનું જાગૃતિ લાવવા માટે આજરોજ અહીં સૌ ભેગા થઈને બિરસા મુંડાની જે કામ કરવાની પદ્ધતિ હતી, બિરસા મુંડાની જે ન્યાય માટેની માંગણી હતી એને વાચા આપીએ અને સૌ અહીં ઉપસ્થિત છે સૌ બિરસા મુંડા બનીએ એવી અભ્યર્થના સાથે હું મારી વાણીને વિરામ આપું છું.
જય આદિવાસી, જય જોહાર. બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે તમામ ક્રાંતિકારી યોદ્ધાઓને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છા, કારણ કે જળ, જંગલ, જમીનને બચાવવા માટે આજીવન સંઘર્ષ કરનાર અને માત્ર 25 વર્ષની ઉંમરે આ કોંગ્રેસ સરકારનો પાયો હલાવી નાખ્યો હતો એવા બિરસા મુંડાને આજે યાદ કરી અને સાથે એક પ્રણ પણ લઈએ કે આવનાર દિવસોમાં પણ આપણા સમાજ કે આપણા જળ, જંગલ, જમીન કે આપણા દેવી દેવતાઓને કોઈ પણ નુકસાન કરવાની વાત કરશે તો તમામે બિરસા મુંડા બનીને આગળ આવવું પડશે.